વાઘોડિયાના પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવે ફરી એકવાર ચૂંટણી લડવાની તૈયારી બતાવી છે. વાઘોડિયાના પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવે ફરી એકવાર ચૂંટણી લડવાની તૈયારી દર્શાવી છે. મધુ શ્રીવાસ્તવે લોકસભા ચૂંટણી અને વાઘોડિયા બેઠક ઉપર પેટા ચૂંટણી લડવા માટે પણ તૈયારી દર્શાવી છે. તેમણે કહ્યું કે ભાજપ સામે સક્ષમ ઉમેદવારો નહીં હોય તો લોકસભા અને વાઘોડિયાની પેટા ચૂંટણી લડીશ. વડોદરા લોકસભા બેઠકની સાથે સાથે વાઘોડિયા વિધાનસભા બેઠકની ચૂંટણી પણ થવા જઈ રહી છે, ત્યારે વાઘોડિયા બેઠકના પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવે જણાવ્યું હતું કે આ વખતે ચૂંટણી લડનાર ઉમેદવાર જો નબળા હશે તો હું વિધાનસભા જ નહીં પરંતુ સંસદની ચૂંટણી પણ લડીશ. આ ચૂંટણીમાં હું ભાજપના ઉમેદવાર રંજનબેન ભટ્ટની વિરુદ્ધમાં લડીશ. રંજનબેનના શાસનમાં કયા કયા કૌભાંડો થયા તે સમય આવે જણાવીશ. લોકસભાની ચૂંટણીની જાહેરાત થઈ ચૂકી છે, ત્યારે ગુજરાતમાં સાતમી મેના રોજ ચૂંટણી યોજાવાની છે. આ સાથે જ ગુજરાતમાં વિધાનસભાની પેટા ચૂંટણીની પણ જાહેરાત કરવામાં આવી છે, ત્યારે વાઘોડિયાની ખાલી પડેલી બેઠક ઉપર પણ ચૂંટણી યોજાશે. તો વાઘોડિયા બેઠક ઉપર અપક્ષ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ રાજીનામું આપતા આ બેઠક ખાલી પડી છે. વાઘોડિયાના પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવે ફરી એકવાર ચૂંટણી લડવાની તૈયારી દર્શાવી છે. મધુ શ્રીવાસ્તવે લોકસભા ચૂંટણી અને વાઘોડિયા બેઠક ઉપર પેટા ચૂંટણી લડવા તૈયારી દર્શાવી છે. તેમણે કહ્યું કે ભાજપ સામે સક્ષમ ઉમેદવારો નહીં હોય તો લોકસભા અને વાઘોડિયાની પેટા ચૂંટણી લડીશ. આ ઉપરાંત સાંસદ રંજનબેન ભટ્ટના શાસનમાં ભ્રષ્ટાચાર થયો હોવાની આક્ષેપ સાથે તેમને ખુલ્લીને વિરોધ કરવાનું મધુ શ્રીવાસ્તવે જણાવ્યું છે.
મેદાન એ ભાજપના વિરુદ્ધમાં ચાલતો હશે, એને પાછલી બારી બી સપોર્ટ કરી શકે કરી શકે યા ભાજપને સાથે લડવું હશે તો સામે બી લડવા જઈશ. એકસો દસ ટકા લડવાનું છે જ, પણ લડવાનું સિચ્યુએશન જોઈને કે જીતી શકીએ તો જ લડવાનું અને હારે એવું લડવાની તો જરૂર નથી. અને અમે જ્યાં બી કદમ મેક્યા છે ત્યાં વિજય થતો જ આવ્યો છે. બજરંગબલીના આશીર્વાદથી બધું જ સારું થતું આવ્યું છે.